નું નિવેદન સામે આવ્યું છે. પીઆર પટેલિયાએ કહ્યું કે બ્રિજનું સમારકામ ગયા વર્ષે જ કરાયું હતું. મુખ્ય ઇજનેરે અને બ્રિજ એક્સપર્ટને ઘટના સ્થળે મોકલાયા હોવાનું જણાવાયું. 212 કરોડનો નવો બ્રિજ હમણાં જ મંજૂર કરાયો હતો. 3 મહિના પહેલા મંજૂર કરાયેલા બ્રિજનો અંદાજો ચાલુ હોવાનું અધિકારીએ જણાવ્યું. નવા બ્રિજ બનાવવા માટે સર્વે કરીને ડિઝાઇન કરવામાં આવતી હોય છે તેવી વાત અધિકારી દ્વારા કરાઈ છે.
બ્રિજ છે ને ટ્રાફિકેબલ હતો, ગઈ સાલ જ રિપેર કરેલો હતો અને વધારાના ટ્રાફિકના આધારે 212 કરોડનો નવો બ્રિજ હમણાં જ મંજૂર કરેલો છે 3 મહિના પહેલા, જેના અંદાજો ચાલુ છે.
અચ્છા સાહેબ, બ્રિજ મંજૂર જ્યારે થાય છે, બ્રિજ અથવા તો મકાન, એ પછીની કઈ કઈ પ્રોસેસ હોય છે એના નવા નિર્માણ માટેની?
એનો સર્વે થાય છે અને પછી ડિઝાઇન કરવામાં આવે છે અને પછી ટેન્ડરિંગ થાય છે.
સર, ડિઝાઇનમાં વાર લાગે છે આવી વાત આવી રહી છે, ચાહે માર્ગના નિર્માણ કાર્યો હોય કે પુલના નિર્માણ કાર્યો.
ના, ડિઝાઇન અમારી ટીમ છે, ડિઝાઇન સર્કલ આખું અમારું છે, ડિઝાઇન સર્કલ ટાઈમલી અમે ડિઝાઇન કરીએ.
આણંદ વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. સરકારે રાહત બચાવ કામગીરી હાથ ધરી. રાહત બચાવ માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ચૂકી છે. એનડીઆરએફની એક ટીમ રવાના થઈ છે. રાહત બચાવ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. સરકારે રાહત બચાવ કામગીરી છે તે શરૂ કરી દીધી છે. જે આ બ્રિજ ધરાશાયી થયો છે, જેમાં અનેક વાહનો અંદર ખાબક્યા હોવાની પ્રાથમિક વિગતો છે તે અત્યાર સુધી પ્રાપ્ત થઈ રહી છે. લોકોના રેસ્ક્યુ ઓપરેશન એટલે કે રેસ્ક્યુ કરવા માટેની કામગીરી પણ અત્યારે હાથ ધરવામાં આવી છે. 3 જેટલા મૃતદેહ છે તે મળ્યા છે અને હજી પણ આ રેસ્ક્યુ ઓપરેશન છે તે અહીંયા ચાલી રહ્યું છે. રાહત બચાવ માટે એક એનડીઆરએફની ટીમ પણ રવાના થઈ ચૂકી છે અને હવે આ સમગ્ર કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અનેક લોકો હવે દાવો કરી રહ્યા છે કે વધારે ટ્રાફિક એકાએક આ બ્રિજ પર જોવા મળવાને કારણે બ્રિજ ધરાશાયી થઈ ગયો છે, પરંતુ અનેક સવાલો હાલ તો અહીંયા ઉદ્ભવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ દુર્ઘટના ઘટી છે, જેમાં નદીમાં અનેક વાહનો ખાબક્યા હોવાના પ્રાથમિક વિગતો છે ત્યાર સુધી પ્રાપ્ત થઈ રહી છે. પરંતુ સવાલ આખરે અહીંયા એ થઈ રહ્યો છે કે આટલી મોટી દુર્ઘટનાની શું તંત્ર કે સરકાર રાહ જોઈ રહ્યું હતું? કારણ કે જે પ્રકારની આ વિગતો અત્યાર સુધી મળી રહી છે, હજી પણ મોતનો આંકડો વધી શકે. ગંભીરા બ્રિજ તૂટી પડતા રાહત બચાવ કામગીરી ચાલુ કરવામાં આવી છે. ઘટના સ્થળે 6 એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. નદીમાંથી અત્યાર સુધીમાં 6 થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામ દર્દીઓને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
ગંભીરા બ્રિજ ધરાશાયી થતા તંત્ર દોડતું થયું છે. વડોદરા જિલ્લા કલેક્ટર સ્તર પર દોડી ગયા. બે ટ્રક, બે ઇકો અને પિકઅપ વાહન અને અન્ય વાહનો નદીમાં ખાબક્યા છે. નગરપાલિકા, ફાયર અને એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સ્થાનિક તરવૈયાઓની પણ મદદ લેવામાં આવી રહી છે. 5 લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હોવાની વિગતો મળી રહી છે.
મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે 5 લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે એ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે.
તો આણંદ વડોદરાને જોડતો બ્રિજ તૂટવા મુદ્દે સાંસદે દુઃખ વ્યક્ત કર્યું છે. આણંદ સાંસદ મિતેશ પટેલે દુઃખ વ્યક્ત કર્યું. સૌ સુરક્ષિત હોય તેવી પ્રભુને પ્રાર્થના કરી છે. ગંભીરા બ્રિજ તૂટી જવાથી વાહનો નદીમાં પડી ગયા. તાત્કાલિક બચાવ કામગીરી માટે સૂચના અપાઈ છે.